1 જાન્યુઆરી 2022થી કાપડ, ફૂટવેર સહિતના સામાનો પર 5 ટકાથી વધારી 12% જીએસટી કરાયેલી જાહેરાત સાથે જ કાપડ ઉદ્યોગકારોએ વિરોધ કરતા, જેને લઈને કાપડ ઉદ્યોગ પર જીએસટી યથાવત રાખવામાં આવ્યું છે 5%. તો હવે ફૂટવેર એસોસિએશને પણ મેદાનમાં આવી ગયું છે અને 5% જીએસટી યથાવત રાખવાની માંગ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
કેન્દ્ર સરકાર દ્વારા કાપડ, ફૂટવેર સહિતના કેટલીક વસ્તુઓ પર જીએસટી 5 ટકાથી વધારી 1 જાન્યુઆરીથી 12 ટકાની જાહેરાત કરાઈ છે, જેનો કાપડ ઉદ્યોગકારે વિરોધ કરતા આખરે કાપડ પર 5% જીએસટી યથાવત રાખવામાં આવી હતી. જોકે ફૂટવેર પર 12% જીએસટી કરાતા બૂટ ચપ્પલ મોંઘા થયા છે, જેને લઈને તેની અસર સીધી ધંધા પર પડી રહી હોય, તેથી સુરત ફૂટવેર એસોસિએશન દ્વારા વિરોધ શરૂ કરવામાં આવ્યો છે. સુરતમાં ઉધના ખાતે આવેલા અરિહંત કોમ્પ્લેક્સ ખાતે ફૂટવેર એસોસિએશનના સભ્યોએ ભેગા મળીને બેનરો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ફૂટવેર પર 5% જીએસટી યથાવત રાખવા માંગ કરી છે.
સ્વપ્નિલ કોઠારી.
સ્વપ્નિલભાઈ, શાનો વિરોધ છે અને કઈ રીતના વિરોધ પ્રદર્શન?
આજે અમારે ફૂટવેર ઉપર 1000થી નીચેની જે કંઈ વસ્તુ અમે વેચાણ કરીએ છીએ એને અંદર 5% અમારે જીએસટી લાગતો હતો, એની જગ્યાએ હવે સરકાર એને વધારીને 12% કરી દીધું છે. અમે એનો વિરોધ કરી રહ્યા છે, કેમ કે એના હિસાબે અમારે જે કંઈ વસ્તુ અમે વેચીએ છીએ, મોસ્ટ ઓફ જે અમારો વેચાણ છે એ એને અંદરની જ વસ્તુઓનો જ છે ને એમાં જે વધી જશે તો એમાં એમઆરપી વધવાનો બહુ ચાન્સીસ છે, એટલે એના હિસાબે જે એની સીધી અસર જે છે ગ્રાહક ઉપર જશે.
કેટલા વેપારીઓ તમારા સાથે જોડાયેલા છે અને
અમારે ફૂટવેરના જે હોલસેલના છે, ઓછા વધુ વધુ 100 જેવા હોલસેલરો છે ને 5000 જેવા રિટેલ કસ્ટમર છે અમારે પાસે.
તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગળ શું કાર્યક્રમ રહેશે?
જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે લોકો પરચેસિંગ જે અમે કંપની પાસેથી પરચેસિંગ કરીએ છીએ એ અમે બંધ કરી દેવામાં આવશે. એનાથી જે સરકારને અમારો જીએસટી જે જાય છે એ બંધ થશે, એ નુકસાન સરકારને બી થશે.
સુરતમાંથી કાપડ ઉદ્યોગકારોને જીએસટીના વધારાની વિરોધ કરતા કાપડ ઉદ્યોગકારોને સફળતા મળી હોય, જેને લઈને હવે ફૂટવેર એસોસિએશન દ્વારા પણ વિરોધ શરૂ કરતા તેને પણ સફળતા મળશે કે કેમ તે તો આવનારો સમય બતાવશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.